મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે સરકારે અનાઉન્સ કર્યું છે કે ગુજરાતની અંદર 2 લાખ નવા મકાન બનાવવામાં આવશે. આની અંદર કયા જિલ્લાની અંદર કેટલા મકાન બનાવવામાં આવશે અને આની અંદર લોકો કેવી રીતે ભાગ લઈ શકશે, કેવી રીતે ફોર્મ ભરી શકશે અને સબસિડી કેટલા રૂપિયાની મળશે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આવનારા 3 વર્ષની અંદર ગુજરાતમાં 2 લાખ નવા મકાન સરકાર દ્વારા બનાવવામાં આવશે. આમાંથી આ જે શહેર છે એ 135 શહેરની અંદર 21,000થી વધુ મકાન બનાવવાની સરકાર તરફથી મંજૂરી મળી છે. આ વખતે જે મકાન છે એ જમીન અને જરૂરિયાતવાળા લોકો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે કે જે લોકોની પાસે મકાન નથી અથવા તો જે લોકો બાંધકામ શ્રમિકો છે, ઓછી આવક ધરાવે છે, એવા લોકોને આ વખતે મકાનો મળવાના છે. શહેરની અંદર વધતી વસ્તી મકાનની માંગમાં પણ વધારો કરે છે, જેને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકારે લોકોને પોસાય એવા ઘર મળી રહે તેમજ સ્થળાંતર કરીને આવેલા જે લોકો છે એને સસ્તા ભાડાથી મકાન મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 શરૂ કરી છે, જેને ટૂંકમાં PMAY 2.0 કહેવામાં આવે છે. તમને ખબર હશે કે પહેલાં મકાન લેતા હતા ત્યારે 2.67ની સબસિડી છે એ સીધી જ આપણા ખાતાની અંદર જમા થઈ જતી હતી, પરંતુ આ સ્કીમ સરકાર દ્વારા બંધ કરવામાં આવી છે. પરંતુ એના ઓપ્શનની અંદર હવે સરકારે ફરીથી આ સ્કીમ લોન્ચ કરી છે અને જેને પ્રધાનમંત્રી આવાસ યોજના 2 કહેવામાં આવ્યું છે. આની અંદર શું થશે તો કે ડિમાન્ડ પ્રમાણે આની અંદર આવાસ બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના 1.0 જ્યારે લાગુ પડ્યું હતું ત્યારે આખા ગુજરાતની અંદર એનો અમલ થયો હતો અને આની અંદર 9 લાખ કરતાં વધુ આવાસો એ ટાઈમે મંજૂર થયા હતા. એ ટાઈમે આવાસોનું નિર્માણ પણ થઈ ગયું. એવી જ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 જે છે એ ગયા વર્ષે સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું અને જેનામાં ડિમાન્ડ પ્રમાણે આવાસ ઊભા કરવામાં આવશે. ડિમાન્ડ પ્રમાણે એટલે કે પ્લાનિંગ કર્યા બાદ મકાન બનાવવામાં આવશે અને ગુજરાતના તમામ શહેરની અંદર આ અંતર્ગત મકાનો બનાવવામાં આવશે.
હવે પ્રધાનમંત્રી આવાસ યોજના 1 અને 2માં શું ડિફરન્સ છે? તો કે પ્રધાનમંત્રી આવાસ યોજના 1ની અંદર 2.67 લાખની જે સબસિડી છે એ તમને જ્યારે તમે ઘર ખરીદી લો પછી તમે જ્યારે એપ્લાય કરો ત્યારે તમને એક જ વારમાં સાથે મળી જતી હતી. પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ની અંદર તમને 1.80 લાખની સબસિડી મળશે અને એ તમને અલગ અલગ 5 ઇન્સ્ટોલમેન્ટની અંદર મળશે. હવે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની? જો તમારે આની અંદર ઘર લેવું હોય તો તમારે સૌથી પહેલાં તો પ્રધાનમંત્રી આવાસ યોજના mis.gov.in આ જે લિંક આપેલી છે એના ઉપર જવાનું છે. આ લિંક ઉપર તમે જોશો એટલે તમને જોવા મળશે અહીંયા ડેશબોર્ડ છે, હોમ છે, સ્કીમની ગાઈડલાઈન આપેલી છે, આઈઆઈએસ સબસિડી કેલ્ક્યુલેટર એટલે કે તમને કેટલી સબસિડી મળવાપાત્ર છે, અહીંયાથી તમે એપ્લાય કરી શકો છો. અહીંયા તમારા કંઈ પ્રશ્ન હોય તો એ પૂછી શકો છો અને અહીંયાથી તમારે લોગિન કરવાનું છે. સૌથી પહેલાં સબસિડીના કેલ્ક્યુલેટરની અંદર તમે જશો એટલે અહીંયા ઉપર તમારે વાર્ષિક આવક નાખવાની, તમે કેટલાની લોન લીધી છે એ નાખવાની, કેટલા વર્ષ માટે લીધી છે અને પહેલી વખત પાકું ઘર ખરીદ્યું છે કે નહીં અને કાર્પેટ એરિયા કેટલો છે, આ વિગતો તમે નાખશો એટલે અહીંયા ઉપર તમારી કેટેગરી આવી જશે. ત્યારબાદ તમને કેટલા અમાઉન્ટની એન્યુઅલી સબસિડી એટલે કે વર્ષે તમને કેટલા રૂપિયા મળવાપાત્ર છે એની વિગત પણ આવી જશે. તો આવી રીતે તમે ઘરે બેઠા સબસિડીનું કેલ્ક્યુલેશન પણ કરી શકો છો. હવે મકાનનો લાભ કોને મળશે? છેલ્લા 20 વર્ષમાં કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારથી કોઈ પણ આવાસ યોજનામાં જેમણે લાભ નહીં લીધો હોય એ લોકોને લાભ મળશે. જેની પાસે અત્યાર સુધી પોતાનું પાકું મકાન નથી, શહેરની અંદર રહેતા આર્થિક રીતે નબળા વર્ગના લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. આની અંદર ઓછી અને મધ્યમ આવક ધરાવતા કુટુંબને પણ લાભ મળશે. ઓછી અને મધ્યમ આવક એટલે શું? એટલે કે 9 લાખથી ઓછી જેમની પણ આવક છે એ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા મુજબ કુટુંબ તરીકે પતિ, પત્ની અને અપરિણિત બાળકો તથા વિધવા અને એકલી રહેતી મહિલા, ટ્રાન્સજેન્ડરનો સમાવેશ આની અંદર થશે. આની અંદર જે પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 છે એની અંદર ટોટલ 4 કેટેગરીના ઘર છે. હવે તમે કઈ કેટેગરીની અંદર એલિજિબલ છો એ આપણે હમણાં જોઈએ. ફર્સ્ટ જે છે એ છે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન એટલે કે બીએલસી આવાસ. બીજો છે affordable housing partnership AHP, affordable rental housing ARH અને interest subsidy scheme ISS. Interest subsidy scheme છે એની અંદર બધા જ લોકો પાત્રતા ધરાવે છે કે જેમની આવક 9 લાખ કરતાં ઓછી છે. હવે એક એક સ્કીમ વિશે આપણે જાણીએ કે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન શું છે. આની અંદર જેની આવક 3 લાખ સુધીની કૌટુંબિક આવક છે અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો આ સ્કીમનો લાભ લઈ શકે છે.
પોતાની માલિકીની ખુલ્લી જમીન ઉપર આ સ્કીમ અંતર્ગત તમે મકાન બાંધી શકશો. નવા મકાન બાંધવા માટે તમારે 30 ચોરસ મીટરથી 45 ચોરસ મીટરનો કાર્પેટ એરિયાની મર્યાદામાં બાંધકામ કરી શકાશે. ઓછામાં ઓછા 2 રૂમ, રસોડું, શૌચાલય અને બાથરૂમ આટલું તમારે બનાવવાનું રહેશે. આના માટે આવાસ દીઠ એટલે કે એક ઘર દીઠ તમને કેન્દ્ર સરકાર તરફથી 1,50,000 અને રાજ્ય સરકાર તરફથી 2,50,000 એમ ટોટલ 4 લાખ રૂપિયાની સહાય તમને સરકાર તરફથી કરશે અને બાકીની ખૂટતી રકમ જે છે એ તમારે આપવાની રહેશે. જેમ કે 6 લાખનું ઘર બનતું હશે તો 4 લાખ સરકાર આપશે, 2 લાખ તમારે પોતાના નાખવાના. આની અંદર તમારું પોતાનું જે પ્લોટ હોય એની અંદર તમે ઘર બનાવી શકો છો. બીજું જે છે એ છે અફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ. આની અંદર સરકાર જે ઘર બનાવે છે અને પછી તમને ડ્રો દ્વારા ઘર લાગે છે એની વાત થઈ રહી છે. સરકારી અને ખાનગી જમીન ઉપર 45 ચોરસ મીટર કાર્પેટ એરિયાની મર્યાદામાં મકાનનું બાંધકામ કરાશે, સરકાર દ્વારા કરાવશે. આની અંદર 3 લાખ રૂપિયાથી જેમની આવક છે એ લોકોને ઘર ફાળવવામાં આવશે. આમાં જાહેર જમીનો ઉપર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ દ્વારા આવાસનું નિર્માણ થશે અને બીજું કોઈ ખાનગી માલિકીની જમીન છે એના ઉપર ડેવલપર દ્વારા પણ આવાસનું નિર્માણ થઈ શકે છે. આની અંદર EWS 1 અને 2 કેટેગરી છે. ઓછામાં ઓછા 1માં 35 ચોરસ મીટર અને 2માં 41 ચોરસ મીટરનો એરિયા હોવો જોઈએ. બે વિકલ્પની અંદર તમે તમારું ઘર પસંદ કરી શકો છો. આની અંદર કેટલો સહાય મળશે? તો કે આની અંદર કેન્દ્ર સરકાર તરફથી તમને 1.5 લાખ રૂપિયા અને રાજ્ય સરકાર તરફથી 2 લાખની સહાય, તો એવી રીતે ટોટલ 3.5 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર છે. હવે અફોર્ડેબલ રેન્ટિંગ હાઉસ કોને કહેવામાં આવે છે? તો કે આ યોજના હેઠળ જે સરકારી મકાન બની ગયેલા છે પરંતુ ખાલી પડેલા છે એ મકાનને સસ્તા ભાડા ઉપર અપાશે. આની અંદર 6 લાખ સુધીની જેમની પણ વાર્ષિક આવક છે એ લોકો આ સ્કીમનો લાભ લઈ શકશે. હવે સૌથી મહત્ત્વનું છે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ. આ યોજના હેઠળ 9 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા લોકો લાભ લઈ શકશે અને આ પરિવારે મકાનની ખરીદી બાંધકામ માટે 1 સપ્ટેમ્બર 2024 બાદ હાઉસિંગ લોન જેમણે પણ લીધી છે તેને કેન્દ્ર સરકાર તરફથી 1.80 લાખ રૂપિયાની વ્યાજ સહાય ચૂકવવામાં આવશે અને સેન્ટ્રલ નોડલ એજન્સી આ કામ કરશે. ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ શું છે? તો કે આ યોજના હેઠળ 9 લાખ રૂપિયા સુધીની કૌટુંબિક આવક ધરાવતા પરિવારને લાભ મળશે. આમાં 1.80ની ટોટલ વ્યાજ સબસિડી આપવામાં આવશે અને જે તમને 5 અલગ અલગ હપ્તાની અંદર તમારા ખાતાની અંદર જમા કરવામાં આવશે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોર્મ કેવી રીતે ભરવું એ આગળ આપણે દર્શાવ્યું. ફોર્મ માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તો તમે આ પોર્ટલ ઉપરથી જાતે જ ફોર્મ ભરી શકો છો અને ફોર્મ કેવી રીતે ભરવું એનો ડિટેલ્સનો વીડિયો પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે.